Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ટેસ્ટી, એકદમ સોફ્ટ અને સુપર ડિલિશિયસ એવી ઘઉંના લોટમાંથી બનતી નાન. જનરલી નાન તો મેંદામાંથી હોય છે, પણ આપણે હેલ્ધી વર્ઝન કરતાં એને ઘઉંના લોટમાંથી બનાવશું તો પણ પરફેક્ટ મેંદા જેવી જ બનશે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે. ઘઉંના લોટની નાન બનાવવા માટે સૌથી પહેલાં આપણે 2 વાટકા જેટલા ઘઉંનો લોટ લઈ લીધો છે. ફ્રેન્ડ્સ, લાસ્ટ સુધી જોજો અને વચ્ચેથી સ્કીપ ન કરતા અને પરફેક્ટ આ જ માપ રાખજો, એટલે તમને ખબર જ નહીં પડે કે આ ઘઉંના લોટમાંથી બનાવેલી છે. બહાર જેવો જ ટેસ્ટ આવશે, જાણે મેંદામાંથી બનાવી છે. હવે આપણે ચમચીની મદદથી વચ્ચે એક હોલ કરી લેશું. તમે જોઈ શકો છો આ રીતે એક વચ્ચે હોલ કરી લેવાનો છે. હવે એ હોલની અંદર હું એક મોટો ચમચો જેટલો તેલ એડ કરીશ. માપ પરફેક્ટ જોજો અને આ જ માપથી બનાવજો. 4 ચમચી જેટલું હું ઘરનું મોડું દહીં લઉં છું, એ એડ કરીશ. જ્યારે તમે 2 વાટકા જેટલો ઘઉંનો લોટ લીધેલો છે તો 4 ચમચી જેટલું એમાં દહીં એડ કરવાનું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ અને 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર એડ કરું છું અને સાથે સાથે 1 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા પણ એડ કરું છું. એન્ડ હવે એને બરાબર આપણે મિક્સ કરી લેશું. દહીં ને તેલ જે આપણે મોણ લીધેલું છે એ એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે એને આપણે હાથની મદદથી લોટ બાંધી લેશું. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે મારા હાથની મદદથી હું મોણને મારા લોટની અંદર એકદમ સરસ એવું મિક્સ કરી લઈશ. એક વખત મોણ જેમ આપણે લીધેલું છે તેલ અને દહીંનું એ મિક્સ થઈ જાય બરાબર રીતે, એટલે પછી એની અંદર થોડું થોડું પ્રમાણમાં દૂધ એડ કરવાનું અને એકદમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો. ફ્રેન્ડ્સ, એકસાથે દૂધ એડ નથી કરવાનું, થોડા થોડા પ્રમાણમાં જ દૂધ એડ કરતું જવાનું અને એકદમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો. અને ફ્રેન્ડ્સ, સાથે સાથે તમે આવી અવનવી વાનગી મારી પાસેથી શીખો છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. અને ઘરનું એકદમ હેલ્ધી ફૂડ અને અવનવી વેરાયટી સાથે તમે જો મારી પાસેથી શીખવા માંગતા હો તો મારી ચેનલને લાઇક અને શેર પણ કરી આપજો. અને ફ્રેન્ડ્સ, સાચી કરામત તો હવે જ શરૂ થશે. એને એકદમ સરસ, એકદમ સુપર સોફ્ટ બનાવવા માટે તમારે એને ખૂબ જ ટૂંપવો પડશે. પહેલાં એને એકદમ પટક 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 કરીને ટૂંપવાનું, હાથની મદદથી મેશ કરતું જવાનું અને ટૂંપતું જવાનું. મેં અહીંયા 5થી 7 મિનિટ સુધી મારા લોટને ટૂંપેલો છે.
જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ મારો લોટ ટૂપાઈને રેડી થઈ ગયો છે. એકદમ ફ્લફી લાગે છે, તમે જોઈ શકો છો. સુપર સોફ્ટ એવો મારો લોટ રેડી થઈ ગયો છે. હવે એને હું ઢાંકી એક બાઉલમાં કાઢી અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશ. તમે જોઈ શકો છો, 10 મિનિટ પછી મારો જે આ લોટ છે એ એકદમ સરસ ફ્લફી થઈ ગયો છે. હવે એને હું હળવે હાથે ખાલી 1 મિનિટ માટે ટૂપીશ. બહુ પ્રેશર નથી દેવાનું, ખાલી હળવે હાથે લોટને ટૂપીશ, એટલે એમાં જે રહેલી થોડી ઘણી એર હશે એ બહાર નીકળી જશે. હવે એના હું એક સરખા માપના લુવા કરી લઈશ. તમે જોઈ શકો છો આપણો લોટ છે એ કેટલો સુપર સોફ્ટ લાગે છે. બસ આટલી જ કન્સિસ્ટન્સીમાં તમારે આ લોટને બાંધવાનો છે, નહીં ઢીલો કે નહીં કઠણ. આના હું એકસાથે બધા લુવા કરીને પહેલાં રાખી દઈશ. અને હવે આપણે આની નાન વણી લઈએ. એના માટે પહેલાં ઘઉંનો થોડો લોટ સ્પ્રિંકલ કરું છું અને પછી આપણે એને નાનના શેપમાં વણી લેશું. જો તમે, આપણી નાન છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને શેકી લેશું. એક પરફેક્ટ ટિપ્સ તમને આપું છું કે નાનની એક સાઈડ આપણે પહેલાં થોડું હળવે હાથે પાણી લગાવી દઈશું અને એ પાણી લગાવેલો ભાગ ડાયરેક્ટ આપણે લોઢીની ઉપર રાખી દઈશું. એટલે શું થશે કે એ નાન છે એ લોઢીની ઉપર ચોંટી જશે અને પછી એને મીડિયમ ફ્લેમ પર શેકીશું. હવે જ્યાં સુધી એ શેકાય છે ત્યાં સુધી એને ટચ નથી કરવાનું, અડવાનું જ નથી. થોડી એવી એવું લાગે કે હવે શેકાઈ ગયું છે એક પળ, એટલે તમારે લોઢીને ઊંધી કરી અને ડાયરેક્ટ ગેસના ફ્લેમ ઉપર બીજી સાઈડને શેકી લેવાનું. મિત્રો, જ્યાં સુધી આપણી નાન શેકાઈ રહી છે ત્યાં સુધીમાં તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન પર ક્લિક કરો, એટલે મારા નવા વિડીયોની દરેક નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચશે. અને આવી અવનવી વાનગી શીખવા માટે અને તમારા ઘરના દરેક સભ્યોને એકદમ ખુશ ખુશ કરી દેવા માટે મારી ચેનલને લાઇક જરૂર કરજો. હવે બીજી સાઈડ જ્યારે એકદમ સરસ શેકાઈ જાય પછી તમારે એને તવીથાની મદદથી પલટાવી અને જોઈ શકો છો કે કેટલી સરસ બંને બાજુથી તમારી નાન છે એ શેકાઈ ગઈ છે. હવે એની ઉપર તમે ઘી અથવા બટર અથવા ઓઇલ, તમને જે પણ પસંદ હોય તે લગાવી શકો છો. તો તૈયાર છે તમારી સુપર સોફ્ટ સુપર ડિલિશિયસ એવી ઘઉંના લોટમાંથી બનતી નાન. આ નાનને તમે કોઈપણ પંજાબી શાક સાથે, દાલ ફ્રાય સાથે એન્જોય કરો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Mahadev to all.